વિપક્ષી પાર્ટીઓની વોટ બેંકની રાજનીતિના કારણે વકફ સંશોધન બિલ સંયુક્ત સંસદીય સમિતિ જેપીસી સમક્ષ મોકલી દેવામાં આવ્યું છે. કટ્ટરપંથીઓ શેરી, ગલીઓ અને મોહલ્લાઓમાં ફરી મદરેસાઓ છીનવી લેવાશે, કબ્રસ્તાન છીનવી લેવાશે, મસ્જિદો છીનવી લેવાશે તેવા ખોટા ભયનો પ્રચાર કરી Waqf Board Bill વિરુદ્ધ ઈમેલ કરી તેનો વિરોધ કરવા લોકોને ઉશ્કેરી રહ્યા છે.
याद रखिए, ये बिल अगर पास हो गया तो हमारी मस्जिदें छिन जाएंगी, मदारिस छिन जाएंगे, कब्रिस्तान छिन जाएंगे और वक्फ बोर्ड की लाखों की तादाद में जो प्रॉपर्टी है वो सब छिन जाएगी। तो इसलिए आज बेदारी का सबूत दें। तेरह तारीख तक का हमारे पास टाइम है। ईमेल के जरिए से ज्वाइंट पार्लियामेंट्री कमेटी को अपनी राय पेश करें।
વકફ બોર્ડને અસીમિત શક્તિઓ કાયદા દ્વારા મળી છે. તે કોઈ પણ સંપત્તિ પર પોતાની હોવાનો દાવો ઠોકી શકે છે. મહારાષ્ટ્ર, તમિલનાડુ અને બિહારમાં તો આખે આખા ગામે પોતાના હોવાનો વકફ બોર્ડે દાવો કર્યો છે. પોતાની મિલકત પર વકફ બોર્ડનું નામ જોતા ગ્રામજનો ચોંકી ગયા હતા. વકફ એક્ટની પંચ્યાસીની કલમ મુજબ વકફ બોર્ડના દાવાને હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટમાં પણ પડકારી શકાતો નથી. સેના અને રેલવે બાદ વકફ બોર્ડ પાસે દેશમાં સૌથી વધુ જમીન છે. દેશમાં આઠ લાખ પંચાવન હજાર જેટલી સંપત્તિઓની માલિકી વકફ બોર્ડ પાસે છે. વકફ બોર્ડની શક્તિઓ પર નિયંત્રણ લાવવા સરકાર બિલ લાવી છે. આ બિલ મુજબ વકફ બોર્ડ કોઈ પણ મિલકત પર દાવો કરી શકશે નહીં. વકફ બોર્ડે પોતાની સંપત્તિનું રજીસ્ટ્રેશન જિલ્લા કલેક્ટર કચેરીએ કરાવવાનું રહેશે. બોર્ડના સંચાલનમાં મહિલાઓની ભાગીદારી વધારવામાં આવશે. કોઈપણ સંપત્તિને પોતાની હોવાનો દાવો કરતા પહેલા તેની સંપૂર્ણ રીતે ચકાસણી કરવામાં આવશે. નવા સંશોધન બાદ વકફ સંપત્તિના સંચાલન અને વહીવટમાં ફેરફાર કરવામાં આવશે. મુસ્લિમ બુદ્ધિજીવીઓ, મહિલાઓ, શિયા અને વોહરા જેવા સમુદાય લાંબા સમયથી વકફ બોર્ડના કાયદામાં ફેરફાર કરવાની માંગ કરી રહ્યા છે. જમીનની માલિકીના વિવાદને લગતા અસંખ્ય કેસ વકફ બોર્ડ સામે પેન્ડિંગ છે. સરકારી જમીનો, હિન્દુઓના ધાર્મિક સ્થાનો, સામાન્ય લોકોની સંપત્તિઓ પર વકફ બોર્ડે પોતાનો દાવો કરેલો છે. વકફ બોર્ડના વહીવટમાં પારદર્શિતા લાવવા માટે આ બિલ સફળતાપૂર્વક રીતે પસાર થાય તે આ સમયની તાતી જરૂરિયાત છે અને રાષ્ટ્રના અને લોકોના હિતમાં છે.